નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ ઊંચા કોટડા કાળિયા ભીલના કુળદેવી શ્રી ચામુંડમાના મંદિરે. આપ જોઈ શકો છો, રત્નાસાગરના કિનારે બિરાજતા મા ચામુંડમાં. મિત્રો, અંદર વિડીયો શૂટિંગની મનાય છે એટલે હું અહીંથી તમને દર્શન કરાવું છું. મિત્રો, આપણે આવી ગયા છીએ ઊંચા કોટડા. જય ચામુંડામાં. ખૂબ જ વિશાળ મંદિર છે મિત્રો. વિડીયો પસંદ આવે તો માતાજીના નામ ઉપર લાઈક આપી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો. આપ જોઈ શકો છો ઊંચા કોટડાની બજારો, જ્યાં તમને પૂજા માટે સમગ્ર વસ્તુ મળી જશે. ચુંદડી મળશે, સાકર, અગરબત્તી. જય માતાજી ભાઈ. મિત્રો, બહુ જ વિશાળ મંદિર છે, આપ જોઈ શકો છો. કાળિયા ભીલને સપનામાં આવેલા હતા માતાજી મા ચામુંડમાં, અને કાળિયા ભીલે આ મંદિરની સ્થાપના કરેલી હતી. અને માતાજીએ એક વચન આપેલું હતું કે કાર્તક મહિનાની પૂર્ણિમાથી ચૈતર મહિનાની પૂર્ણિમા સુધી હું અહીં રહીશ અને ચૈતર મહિનાની પૂર્ણિમાએ હું પાછી ચોટીલા વહી જઈશ. એટલે મિત્રો, માતાજી 6 6 મહિના, 6 મહિના ઊંચા કોટડા રહેશે પૂનમે પૂનમે અને 6 મહિના ચોટીલા રહેશે. અને ચૈત્રી પૂનમે સવારે અહીંયા હોય છે, સાંજે ત્યાં ચોટીલા હોય છે. એટલે માતાજીના વચને બંધાયેલા માતાજી હાજરાજુર છે મિત્રો. અહીં તમામ મનોકામના પૂર્ણ થાય છે અને એમના સાક્ષી શ્રી કાળ ભૈરવ દાદાને પણ અહીંયા રાખેલા છે, જેનું વિશાળ પ્રતિમા મંદિર મૂકેલું છે. જય કાળ ભૈરવ દાદા, જય માતાજી. મિત્રો, સોનેરી કલરનું એટલે કે ગોલ્ડન મંદિર જે મા ચામુંડમાનું દરિયાકાંઠે આવેલું છે. હાલ આપણે ટેકરી ઉપર છે, નીચે વિશાળ ભોજનાલય છે, તેમજ રહેવા ઉતરવા માટે પણ અહીં બધી સગવડતા છે. જ્યાં બિલ્ડિંગ દેખાય છે ત્યાંથી અંદર જવાનું છે, ત્યાં મોટા મોટા રૂમ છે, આખું કોમ્પ્લેક્સ છે. તો મિત્રો, એકવાર આવજો માતાજીના મંદિરે. જય માતાજી, જય ખપરવાળી ખોડિયા ત્રિશુલવાળી માં ચામુંડા. આપ જોઈ શકો. એક મિનિટ. જય માતાજી.